ખેડૂત મિત્રો, કપાસમાં સફેદ માખીના નિયંત્રણ માટે ઓછી કિંમતમાં આપણે ખૂબ સારામાં સારું નિયંત્રણ સફેદ માખીનું કરવું હોય તો બજારમાં એસેટામિપ્રિડ 20% એસપી અને તેની સાથે બાયફેન્થ્રીન 10% ઇસીવાળું ટેકનિકલ, આ બંને મિક્સ કરીને ગયા વર્ષે મેં છંટકાવ કરેલો હતો. ખૂબ સારામાં સારું રિઝલ્ટ મને ખેડૂત મિત્રો મળેલું હતું. તો ઓછી કિંમતમાં અસરકારક નિયંત્રણ સફેદ માખીનું કરવું હોય તો એસેટામિપ્રિડ 20% એસપી અને તેની સાથે બાયફેન્થ્રીન 10% ઇસી, આ બંને મિક્સ કરીને તમે છંટકાવ કરી નાખો તો સફેદ માખી અને ઈયળમાં કપાસના પાકમાં ખૂબ સારામાં સારું રિઝલ્ટ છે તે ખેડૂત મિત્રો તમે મેળવી શકશો. વધારે પ્રમાણમાં કપાસના પાકમાં ખેડૂત મિત્રો સફેદ માખી આવી જાય તો આપણને ખબર જ છે કે ઊંચી કિંમતમાં મળતું ડાયફેન્થ્યુરોન 50% WP જે વેટેબલ પાવડર આવે છે તેનો પણ આપણે છંટકાવ છે તે વધારે પ્રમાણમાં સફેદ માખી આવી ચૂકી હોય તો આપણે આ જે અગાઉ જે આપણે બે મિક્સ ટેકનિકલ જે નીચી કિંમતમાં મળે છે તેનાથી રિઝલ્ટ ન મળેલું હોય અને વધારે પ્રમાણમાં આવી ગયું હોય તો જ ખેડૂત મિત્રો આપણે ડાયફેન્થ્યુરોન 50% WPનો છંટકાવ છે તે કરીએ છીએ. આ ઉપરાંત તે પાવડર સ્વરૂપમાં આવે છે અને પ્રવાહી સ્વરૂપમાં પણ ખેડૂત મિત્રો ડાયફેન્થ્યુરોન જે 47% આવે છે અને તેની સાથે બાયફેન્થ્રીન 9.4% SC જે લિક્વિડ પ્રવાહી સ્વરૂપમાં મળે છે તેના પણ ખૂબ સારામાં સારા રિઝલ્ટ સફેદ માખી અને ઈયળમાં કપાસના પાકમાં ઘણા બધા ખેડૂત મિત્રો મેળવે છે. મેં પણ તેનો ખુદ છંટકાવ કરેલો છે, વધારે પ્રમાણમાં આવી ચૂકી હતી ત્યારે. બાકી ગયા વર્ષે એટલો હેવી એટેક કપાસના પાકમાં સફેદ માખીનો અમારે નહોતો, એટલે મેં એસેટામિપ્રિડ 20% એસપી અને તેની સાથે બાયફેન્થ્રીન 10% ઇસીનો છંટકાવ છે તે વ્યવસ્થિત ઘાટો કરીને કરેલો હતો અને ખૂબ સારામાં સારું પરિણામ મને મળેલું હતું. તમારા વિસ્તારમાં અત્યારે સફેદ માખીનો ઉપદ્રવ કેવો ચાલી રહ્યો છે? આગોતરા કપાસમાં કદાચ સફેદ માખી ક્યાંક જોવા મળતી હોય તો તમે તેના નિયંત્રણ માટે કયા ટેકનિકલો વાપરો છો અને તમને કેવા રિઝલ્ટ મળી રહ્યા છે તે તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ખેડૂત મિત્રો, આ માહિતી અમારા અનુભવ અને પ્રગતિશીલ ખેડૂતોના અનુભવ આધારિત હોય છે. આ બંને દવાઓ મિક્સ થાય છે કે નથી થતી તે તમારે ચેક કરી લેવાનું, કારણ કે ઘણી વખત અમુક અમુક કંપનીઓના જંતુનાશકો છે તે મિક્સ નથી થઈ શકતા. ઘણી વખત દહીં જેવા દહીંના જે આપણે કહેવાય ને કે ફોદા હોય તેવું દ્રાવણ છે તે ફાટી જતું હોય તો મિક્સ નથી કરવાનું. જો વાંધો ન આવતો હોય તો તમારી રીતે તમારે યોગ્ય રીતે છંટકાવ કરવો કે ન કરવો તે તમારા ઉપર આધાર હોય છે. એટલે ચેક કરી લેવાનું એક પંપમાં નાખીને કે દહીં જેવા ફોદા નથી થઈ જતા ને દ્રાવણ ફાટી નથી જતું ને. કોઈ પણ દવા એસેટામિપ્રિડ 20% એસપી કે બાયફેન્થ્રીન 10% ઇસીની વાત નથી, કોઈ પણ બે કે તેનાથી વધારે તમે મિક્સ કરો તો હંમેશા ધ્યાન રાખવાનું ખેડૂત મિત્રો કે આ દ્રાવણ છે તે ફાટી કે બગડી નથી જતું ને.
જો ફાટી કે બગડી જતું હોય તો તમારે મિક્સ નથી કરવાનું, જે તમારે નિર્ણય લઈને શું કરવું તે આગળ વધવાનું છે. તો ખેડૂત મિત્રો, મારે નહોતો વાંધો આવ્યો, આ તો આપણા ખેડૂત મિત્રોને માહિતી મળી રહે એવા હેતુ સાથે જ આપણે અવારનવાર તમારા સુધી આવી માહિતીઓ છે તે હંમેશા પહોંચાડતા હોઈએ છીએ. તો ખેડૂત મિત્રો, આ સંપૂર્ણ માહિતી મારા પોતાના અનુભવ અને પ્રગતિશીલ ખેડૂતોના અનુભવ આધારિત હતી. અમારી આ જ માહિતી મુજબ તમારે ચાલવું કે ન ચાલવું તેનું કોઈ દબાણ નથી. તમને યોગ્ય લાગે તો અમારી માહિતી મુજબ તમે ચાલી શકો છો. બાકી તમારી રીતે જે તે નિર્ણયો લઈને કપાસને રોગમુક્ત, જીવાતમુક્ત રાખી ખૂબ સારામાં સારું ઉત્પાદન લ્યો તેવી આશા સાથે આ માહિતી આ વિડીયોમાં પૂરી કરીએ છીએ. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત મિત્રો.